એમાં વચમાં બે વાયર આવે, બે છે વચમાં.
હા એ
ઓકે, આજ ટમેટું નથી, ડુંગળી, મરચું ને લસણની કટકી.
ને અટાણે આખો પરિવાર આવી ગયો છે ખેતરમાં. કારણ હોય એને નથી આવતું. કાં વરવે દીધા?
દાંતડી જઈને લાગુ.
આમાં કઈ બોલવા માગતી નથી મેં. જો કેવી માંડવી થઈ
થોડીક અવટાય તો મેં આવે તો સારું. હારે થતું એને હારમાં ખડ બહુ આવે.
આવે તી આ થોડા માણસ.
હું કાં હારું ખોડું એમાં હાસું બોલજે. ને આ બે દાંતરડું લઈ આવ્યા હું.
એક આ કામ કારી કારી ગઈ.
સીતારામ બધાયની. હવા આઠ વાગે ગયા હટાણે. મેં હે ને વાહિદા કર્યા, સાહ કરી, રહોડામાંથી ને ઓહરીમાંથી હંજવારીઓ કાઢ્યો ને બે ફેર સા કર્યો. હવે ઠામ હંજવારિયું પોતા ત્રણ કામ બાકી છે. નાણી બધાને વાઢિયું વાઢીને નાખવાનું છે. આ છે ને કંઈ કાલુનો આગો પડ્યો ને ખડનો બે મોટી લીધી ને તે કાલે ખવડાવી દીધી. કાલે કંઈ વાઢિયું કે સારી કે કંઈ વાઢ્યા નહોતા. સારીમાં ત્યાં વાઢ નાખી દીધો. એક દી મુરીત કર્યું તો બધું હાટું બે પૂરા વાઢ્યા હતા, પાછી તને તો વાઢી. તો હું હે ને થોડું ઘણું કામકાજ કરે ને ઓલે હેઠે એકાદી મોટલી છે ને તે વાઢી આવું. આજ મામાને વાડીને જ જાઉં વાઢવા. ને હા, રામની મા બે કાલે ગયા હતા દેરોદર. તમે વિડીયો જોયો જ હે નારાયણ દેરોદરની. તો માં હે ને રોકાઈ ગયા હતા કાં બપોર પછી ત્યાં ગયા હતા, દોઢ બે વાગે આથી નીકળ્યા હતા. પછી ram ભાગી આવ્યો હતો ને માં રોકાઈ ગયા હતા. એવો આ સાંજ સુધીમાં ગમે તાર ભાગી આવી છે. ને પવન પવન હે ને કાયમી પછી કાયમી વધતો જ જાય. જ્યાં સુધી પવન હે ને ત્યાં સુધી વરસાદની આગાહી નથી. બગલા ભાઈ હળિયું કાઢે. આ બગલાની ને ટીનોની ભારી બેયની દોસ્તી છે. આ બગલો હે ને ઝીણકી ટીનું પાસે જ જાય વધારે. હે તારે માખીની જમાવટ કરે.
રામ રામ સીતારામ બધાયને. નવ વાગ્યા ને વટાણે મારે આવે ઓર્ડર kutiyana જવાનો. માનો ફોન આવ્યો આગળ kutiyana પૂગે કા વેરોદર ગાતા ને કાલે અમે બે મા દીકરો તો આ એને તેડવા જવાનું છે. ને પંખો ના પડ્યો કેટલાક દિવસિયાનો એ લેતો આવા. લેમ્પુ લેવાના છે એકાદા બે, એ લેમ્પ લેવાના છે તે બધું લેતો આવા.
બે બે ગેરંટી વાળા
ને માની વાલી બીપી દવાઈ પૂરી થઈ ગઈ તો પેલા ફેર કાગળિયું લેતો જા.
કયું કાગળિયું લેતો જાય.
એ મેં આ લીધું હતું, બધું ભેગું કામ થઈ જાય. ને મેં તો પોરબંદર જિલ્લામાંથી હાવ નામ કહું જાય એવું લાગે. પોરબંદર જિલ્લાનું કઈ નામ નથી આવતું.
આવે આવે
સૌરાષ્ટ્રનું નામ આવે પણ એની અંદર પાછું પોરબંદર જિલ્લાનું નામ નથી આવતું.
આવે જાહે, ઉપાધિ કરો.
આવે તો સારું છે એવું. તો હા, હું સવારમાં એવું આ બધું કામ કરેલા નિરાંતે.
એ
ને બાપાને પછી ધોરીડાવણી છોડવાના હે.
કિલો
હા, ને બાપા નાસ્તો કરવા બેસે.
હાડો.
હાલો, માં આવે ગા nathi ગઈ ખડ વાટવા.
હા
કામ જોઈએ એ કહેતી હતી જવા.
હા, એટલે અર્જુન બાપા ઊંઘે તો છે માંડવી વાર.
હું એવડો ઠેલો ભરી આવ્યો.
હા, તો તો ઝીણા મોટો મલક ઉપાડેલો લાગે.
હમ
એ હા લે. એ હા હા, છોકરા રોકાઈ આવ્યો.
હા, એક રાત રોકાઈ હવે.
હા, કા ડેરો દરે હમણાં કેદું નહીં નીકળી.
જા દવા આવે ગઈ માની,
મારી દવાઓ મહિના દી આવે.
શરદીની ભેરી લીધી, પાણી બદલો થયો ને બાકી લેમ્પ ને ઝીણા મોટી વસ્તુ બધી લઈ આવ્યો.
હા, શરદી. હમ દવા જ
શેમ્પુ તો હે ને nathi સિવાય કોઈ નથી વાપરતું, એટલે પડીકી લઈ લેવાનું.
નાથી જ વાપરે મારા ram.
હા, ખાતા દવાઈઓ માણી માણી દવાઈઓ, ઘેર ઘેર દવાઈઓ.
ઓય હા, એ હેતા હા, હેતા ઘેર ઘેર હો. રોટલો ખાઈએ એને દવાઈ હોય.
હા, એ સા પીવો ને
અરે એ તો સા ત્યાં તો બી થાય કે જાણે ચા પી.
બાપો હે ને રોડી ભરતું સારે રોડી નહીં પછી છે. ઓલા પંખાના ફેરકણા કાં પડ્યા હોય?
હા, હે બધા એમાં દૂધ લેવા જવાનું છે. દૂધ લેતી ગઈ. હા, કેવી રીતે કરાવવા?
કોપીઓ અટાણમાં વિતરણ કરતા હતા.
હા.
એમાં વચમાં બે વાયર આવે, બે છે વચમાં.
હા, ઈ રહ્યા પણ એક કેપેસિટરનો ને એક પંખાનો.
કાં?
પંખો આખો હે ને શોર્ટ છે, ફેંકતો જ નથી મળ્યું. એટલે હે ને આ દુકાન વાળા કંઈક લોસા મારી દીધા આડાવરા બાંધવામાં, અંદર શેડો ગમે ને અડે ગયો હે. શેડા ફેરવીને ટ્રાય કરી લીધી પણ ન ફેરવું થયું. પંખો આખો શોર્ટ છે, એટલે એ હે ને જ્યાં બારોબાર તો રેડી શેડા હે, અંદર ગમે એ લોસો હે, એટલે પાછો દવાખાના ફેરો કરવો જોઈએ. કંટોલા
આસ્તા આખી જ જડ્યા રૂપારા એક વેલો છે ને પસવાડેથી આપણી ધારિયાને
ખેરા જેવા ખેરો એ કા ખાવે ખબર હે, ઉંદીડા જેવા.
એ હા આવે તે આગળ હું ફળ વાટતી હતી તે ખેરા જૂતા ના નીકળ્યા. કંટોલા વાટી વાટ
ભાઈ ત્યાં રેવા દે, ખેરા નો જડે કઈ કોઈ તો કંટોલા.
ખેરા એટલે ઓલા ખેરા ઓલું લેતા આવતી કાળિયું કાળિયું કાર કાળિયું ઈરું મોટી મોટી
હા, ઈ ખેરો ની શેરો આવે ઉંદીડા જેવો, ની જોઈએ હોય ગોળ ગોળ ની જોઈએ, કાંટા વાળો હોય.
નકર રૂસડા વાળી ઈરું હતી એવું ફળ વાટતી હતી મોટી મોટી. એક દી નતો એમ બાપુ કહેતા હતા કે આ ખંજવાળ આવે એમ ઓલું તો કઈ શેરો ને ખેરો શેરો મારે ટમેટા હાજી જાવું ને આગળ લઈ ગઈ પંખો તારી મમ્મી જાવું ને
હા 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 હા, ઈ નહીં આગળ જાઉં લઈને.
આ ફોનમાં આઠ દસ દી બધું બંધ થઈ ગયું છે, તારીખ વાર ખાલી એકલો ટાઈમ જ, કોઈને નામે ન આવે.
હા લે.
હા,
અને આજ પાછો રાતનો આફણ આફણ એ ચાલે છે, બીજું કાંઈ.
કામ જાય ને, કામ થયું. ઓકે ઓકે,
ઓકે, આ ટમેટું નથી, ડુંગળી, મરચું ને લસણની કટકી નાખવામાં આવે છે, વઘાર કરવામાં આવે છે.
આનો વઘાર કરીને પછી આ નાખવાનું, પછી પાણી નાખીને ઢાંકીને મૂકી દેવાનું.
હમ હમ ઠાવકુંથી તેલમાં સોડો સોડાવા દેવાનું. અને ઓલે ફેરે ફૂલ રેસીપી બતાવી હતી ને, તો એમાં ઘણાની કોમેન્ટ આવી હતી કે અમે આ રીતના કે ન બનાવીએ. ઘણા હે ને પાણી ન નાખે, તેલમાં ઠાવકુંથી સડવા દે. પણ આપણે ઈ બધાયની ન ભાવે, જરા કડ કડેરાટી બોલે તો ન મજા આવે.
હા, પાણી નાખીએ તો બફાઈ જરા.
એટલે અમારે હમ હબા રીંગણાનું ટમેટાનું જે શાક કરીએ ને એ જ રીતનું આ કરવાનું હોય, ટૂંકમાં સડવા દેવાનું. એટલે એમાં પાણી નાખવું જ પડે ફરજિયાત. તેલમાં તો હાવતા ઓલું ન થાય, થોડું કાસું પાકું રહી જાય ટૂંકમાં. તો એ અમારે ન ભાવે, એટલે અમે આય બનાવીએ. અહીં બહુ મસ્ત થાય, એક એક ફેરે ટ્રાય કરજો, ન ભાવે તમને કહેજો.
હમ મેં આવે મેં આવે હરેડું છે જીવું તેવું.
કોઈ ને હા, કોઈ ખેત આગળ ફૂંગલા.
હાલો, બાર ને પિસ્તાલીસ થઈ ગઈ, એવું ખાઈ લઈએ.
હા.
કંટોલે કંટોલા રાઈ આજ ભરપૂર માત્રામાં નાખ્યું લાગે ને. હે, હવે થઈ ગયું ને? ના ના, માફ કહેવાય એટલે તો હોય ત્યાં કઈ કટોકટીમાં હો. બાકી માં એ ત્રણ શિયાળ ભરેવડા હોય ને
કા મોય કેમ કાઢી
કોઈ નોખું કાઢ્યું એવું છે.
બે
ઉપરમાં ખાવું
મને એવું લાગતું હતું કે નાથીનું શાક કોઈ દી ઘટે નહીં,
હવે એનો વધે
આપણી
વધે ઘટે નહીં.
આપણી તો કટોકટી હાલે રે.
ને મા શાક નાખે ને તારી માપો માપ થાય.
વિચારવું પડે.
હા, બીજો કોકની ભર્યું હોય તો એને વિચારવું પડે.
મારે કે સાઈ નો જાતો
નો સા જાજો થાય, નો રોટલા શાક કઈ જાજુ ન થાય.
હા,
આ કંટોળા છે મહિને દી પૂરતા જડે, પછી ન જડે.
હા હો, કિંમતી. મેના હાટાનો પવન આવ્યો અમારે દુનિયાનો. જો કે મેતાને જ આવતો પણ પવન ઠાવકો આવે.
હા, પવન બે દિવસ આવે ટાઢો.
હા, કામ કરે પોરબંદર જિલ્લો તો બાકાત કરી નાખે, કામ કરે આ તારીખમાં.
કોઈ મોર કોઈને હુકાતો ને તો
ને થૂકાતો બહુ જરૂરી નથી કઈ.
તડકા નથી, ઢાંકણું છે પંદર દિવસ મહિને
હા,
ગાયઠીકના મોર બહુ નેરવા છે, ખબર છે?
છે.
એ ખાઈ લઈએ, વાતું નથી કરી.
કામ બહુ ધીરે ધીરે વૈશાખ કીધો તો મોર કેવા ઊભા રૂપાળા.
પોણા ચાર વાગ્યા અટાણે ને અમે ઘુમરો મારીએ માંડવીમાં, નેદવાનું કામ ચાલુ છે. જો આ ટાઈમ ટાઈમ તો નહીં પણ લાગત જે ઉગ્યું ને આજ ઉગ્યું, ક્યાંક ક્યાંક દેખાય છે. તો આની વિધિ કરી નાખી અટાણે. ને અટાણે આખો પરિવાર આવી ગયો છે ખેતરમાં. બાપાને તો ભરતું સારવા તા પૈકી કલાક નેદવા લાગે, પછી જાય કે ભરતું સારવા. ને nathi ઢોરની નીણ પૂરો કરે ને આગળ આવી ને હું એને મોર મોર આવ્યો. એક ઈ છે ને એક આ છે. જો આ માંડવી જેવું જ, ધ્યાનથી જોઈએ ને તો ખબર પડે, ને આ માંડવીને પાંદડાને ભરવું એ વહી જાય. તો આ રીતનું હે ને કાંક કાંક દેખાય કે બહુ એટલું બધું ખાસ નથી, હા વેલેરું ફરાઈ જાય તો પછી ઉપાધિ નહીં. નાથી આગળ વર્ગી થઈને જો આ પૂગે ગઈ. કાંક કાંક બેહવું પડે, કા કાંક કાંક તો બેહવું પડે ને.
હે
આ જા બાપો બેહેગા, જા લાગત છે જો.
હા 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 હા, બહુ આ જોજે, આને આને થોડ ગોતવું પડે.
હા ઈ જ નહીં ખોટી ઈ નડે.
જાત રહી,
જા આ ત્રહીનું જે હે ને જા હમ છે ઈ જ વધારે.
આને થોડ ગોતવું પડે તો જ ઉપડે. આ પછી ને જ ઓલી કરો.
હા આકોરા હેઠવા વધારે છે.
ખાલી હાલી
આવે ને આવે, ને આવતું ને નથી આવતું. જેના ભાઈ હારા હોય એને નથી આવતું.
અહીં તો હરવે દાંતડી લઈને લાગુ.
કાં વરવે દીધા લાગત તો કી નદાતું હે. આમાં હાથી ને તાક્યું.
અહીં દાંતડી ઈ કે વાઈ કે હું તો નેદવા દીધું, ખૂણો ભેરાઈ ગયો તો પંગા માંડવીમાં ખડ જ નથી.
હા ઈ તો દાતાડી કાં
વાણી હરવે દીધી હતી. હું તો તો આપણો ટાટીયો કેવું નહીં કરે, દાંતડી લઈને વાંકા વાંકા.
કઈ નથી, ભૂમરો જ મારવાનો છે. તો જો ને પાંચ મિનિટમાં આ ત્યાં પૂગી ગઈ.
હા તે આમાં વાંધો ન આવે, બાકી અહીં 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 મેળ ન આવે.
હા કાલે બપોર થાય ને લગભગ પૂરું થઈ જાય. કઈ નથી નહીં બહુ એટલે વાર નહીં લાગે.
આ માંડવી જેવું ખડ ત્યાં કંક કંક છે ને, હે એ જડે તરત જાય.
શું કેમ
બસ આવું છે ખડ.
કેવું છે?
હા,
કામ કહેવાય નહીં કે નામ નતા આવડતું.
એ નામ નેતા આવડતું. જા હરિયું જ થાય એની જોતા ને બીતા જો.
ઊભે ઊભી હરીએ
આમાં વાર લાગે રે, આવું
હા,
ઈ જો ઈ.
લેવું પડે ને.
હા ઝીણું ઝીણું.
અને બાકી આ બોર તો આવે છે, આના આના બે તાત્કાલિક ઉગે પાછા.
હા
આ એક ફેર ભરાઈ જાય એટલે પછી ફાઇનલ, પાછું માંડવીમાં જવું ન પડે.
હા, ને કાકો હાથી હાકે.
હા, એ તો કાકા કેમાં જોડ્યું? માંડવીમાં નહીં હોય ને.
માંડવીમાં જોઈ, માંડવીમાં ના માંડવી છે ને, નથી ખબર તું?
આ લોઠા નાખી જવા પાછા ભેરા કરી લઈએ.
એ હા, ભર્યું.
હા,
આ ધોરિયા મૂકી દો.
સંપલ ઉતારે નાખીએ, ઉઘાડે ભેગી મજા આવે કામ કરવાની.
ઓય હા,
હા ભાઈ, એ જોઈ જ લેવાની છે. મેં તો માં આવ્યો નહીં, કઈ ન કર્યું કે આવી છે આજે, આવી છે
હા, ને એ બાજરી ભલી નો થોડાક દી વાળી
એ કઈ જરૂર નથી.
જરૂર તો મનો તો આમાં કઈ બોલ માગતી નથી મેં. જો કેવી માંડવી છે.
થોડીક અવટાય તો મેં આવે તો સારું રહે.
હા હા, તો રૂપાલી છે.
કઈ ઓલો ખૂણો પીરો પડે ને એ બંધ થઈ જાય ને.
એ બંધ થઈ જાય.
એ જો જરાક રહ્યો એવો.
હા, એ તો રામ છે તું માંડવી
હા
પણ ઊંચો ખૂણો છે ને.
હા, જગ્યાનો ફેર પડે થોડોક.
હા,
હાથી ને હાલે પણ ન વાંધો આવે. માંડવીમાં હે ને ફૂલની શરૂઆત થઈ ગઈ જો, ધીરે ધીરે આગળ બેહવા માંડી છે. ચાર જણા છે અમે ને બે બે હાર્યું લઈએ, એક ઉથલમાં હોળ હાર્યું જાય, ભૂકા કાઢે નાખે. હું હેને પાણી હીહો કરવા ગયો તો ને માં આગળ આવે ને મને કહે કે હાલ નહીં કાં બેઠો. હું તો થાકે ગયો.
થાકે કો
તો
અહીં નેદવું પડે તા તું મોટો થાકે જાવ.
આરે થતું એને હારીમાં ખડ બહુ આવે.
આવેથી આરહુડા માણસ.
હું કાં હારું ખોડું એમાં હાસું બોલજે
એ હા, નેદવા માર હુડો છે. હા, કાં નાખ્યો ખોર તેને?
એવું હે નાથી કે કોઈ નહીં ખાય, કોઈની નથી નાખવું,
આ કે તો નાખી કે વેલા વાઠે વાઠે નાખી.
કોઈની તેડાવવા ને દવા
કોઈ આવે ઈ ને એક દક્ષ આવે ઈ છે, બીજું કોઈ નહીં.
તો દક્ષા વિડીયો જોતી હોય ને તો આવવું હોય તો આવી જાવ, અમે ને દવા કઈ.
હા હા, બસ એક દક્ષ ને તેડાવ, બે દિવસ રોકાઈ જાય, માંડવી નેદાઈ જાય.
હા,
બીજું તો કોણ આવે? નાનું નેદે એમાં છે.
તમે તમે
સાડા પાંચ વાગ્યા અટાણે ને અમે નેદે ને આગળ ભાગી આવ્યા. નાથીને થોડોક પગ દુખતો હતો, મારે પાછું ઓલે પંખે હા મણી તા હુરી ચડાવ્યો, પાછું અટાણે લઈને જા ને એની વાત કરા કે ભાઈ આ શોટ છે આખો પંખો, હું આજની જે આવા ને બાપો સારે અહીંયા બરતું તે હું જાતો હતો ને તે સા લઈ આવ્યો.
બર તો સર હાઈ કલાક હતા.
હા, જાતો હતો હું કા સાય લેતો ત્યાંથી પીએ, અડધી પોણી કલાક નીકળે આજે તો હું રકેબી લઈ આવ્યો, હું પેલા સા હવા હાથ જેવું થયું અટાણે ને હું kutiyana થી ભાગી આવ્યો. લેવા દેવાનું તે બધું થઈ ગયું. બે દાંતરડીયું લીધી ને પંખો તો ના ચેક કર્યો તો રેડી ચાલે કે તમારે ના ગમે એ વાંધો છે. હા, વાંધામાં તો ડાયરેક્ટ બોર્ડમાંથી પિન જ છે નોખી, સીધા છેડા દે દેવાના. પંખામાં કે અંદર અંડરગ્રાઉન્ડ કે હે નહીં કે કંઈ કનેક્શન ઓલા બોર્ડમાં નથી દીધા, નોખું જ છે બધું. એવું કાલે નિરાંતે ચેક કરી જોઈએ. ને આ બે દાંતરડીયું લઈ આવ્યો હું,
ઈ એક આ કામ કારી કારી થઈ જાય.
એક લોટાની છે ને એક સ્ટીલની છે એટલે.